શ્રીમદ ભગવદ્ ગીતાના ભક્તિ યોગની સિરીઝમાં આ બીજો episode. As I said, I am truly, truly, truly inspired by Krishna and empowered by Krishna. That I feel. So, ભક્તિ યોગમાં પોતાના પ્રિય ભક્તોની વાત કરતી વખતે પરમાત્મા એક જગ્યાએ એવું કહે છે કે યસ્માન નો દ્વિજતે લોકો લોકાન નો દ્વિજતે ચ યઃ હર્ષામર્ષ ભયોદ્વેગૈર મુક્તો યઃ સ ચ મે પ્રિય. આમાંનો એક શબ્દ લઈએ, યસ્મા. આમાં જે એક લક્ષણ છે યસ્માન નો દ્વિજતે લોકો લોકાન નો દ્વિજતે ચયઃ. યસ્માત જેનાથી લોકોને દ્વેષ નથી અને જેને લોકોથી દ્વેષ નથી. લોકાન્નો દ્વિજતે ચયઃ, લોકાત ન દ્વિજતે ચયઃ, અને જે જેનાથી લોકોને પણ ઈર્ષા નથી અને જેને લોકોથી ઈર્ષા નથી. આ ભક્તના લક્ષણોમાંનું એક લક્ષણ છે. હવે જે ભક્ત છે એને લોકોથી ઈર્ષા નથી એવું તો આપણે માની લઈએ, પણ આમાં જે બીજો પ્રયોગ છે કે જેનાથી લોકોને પણ ઈર્ષા નથી, લોકોને પણ સમસ્યા નથી. હવે અહીંયા એક મૂંઝવણ થાય કે કોઈને મારાથી તકલીફ હોય કે ના હોય, કોઈને મારાથી પણ તકલીફ ના થાય એ મારા હાથમાં કેવી રીતે હોય? એ મારા કંટ્રોલમાં તો નથી, રાખવાની કોશિશ કરવાની પણ નથી. પણ જેનાથી લોકોને સમસ્યા છે, ભલે તમને લોકોથી સમસ્યા નથી, કોઈ જે આ ગુણધર્મોમાં છે, અગેન આ કોઈ વસ્ત્ર પર બંધાયેલો તો છે નહીં, ભક્તિ કોઈ એક ચોક્કસ દેખીતા રંગમાં તો બંધાયેલી નથી. અને આ તો કૃષ્ણ છે જે એક તબક્કે એવું કહીને ઊભો રહેતો હોય અર્જુન કે ગુરુન હત્વા હિ મહાનુભાવાન, દ્વિતીય અધ્યાય સાંખ્યયોગમાં, શ્રેયો ભોક્તુમ ભૈક્ષ્યમપીહ લોકે હત્વાર્થ કામાંસ્તુ ગુરુનિહૈવ ભુંજીય ભોગાન રુધિર પ્રદિગ્ધાન. ગુરુજનોને પોતાના લોકોને મારીને રાજ્ય મળતું હોય તો એના એ તો મારા માટે લોહીમાં ચોળેલા અન્ન જેવું થશે, આના કરતાં તો ભિક્ષાટન કરી લઉં. આવું કહેવા તૈયાર થયેલાને કર્મયોગ, ધર્મ, કર્મ, જ્ઞાન, ભક્તિ આ બધા સાથે કર્મમાં પ્રવૃત્તિ કરનાર કૃષ્ણ છે. એટલે આ વસ્ત્ર પર તો નહીં જ મર્યાદિત હોય, ભક્ત જ્યારે કહે છે ત્યારે આ ગુણધર્મો પર વ્યક્તિત્વ સાથે નિસ્બત રાખે છે. તો અહીંયા જેનાથી લોકોને ઈર્ષા નથી અને જેને પણ લોકોથી ઈર્ષા નથી, તો આમાં કઈ રીતે સમજવું, આને કઈ રીતે આપણે જસ્ટિફાઈ કરીશું અને કઈ રીતે પોતાને જીવનમાં સ્વીકારીશું કે જે પોતાને આપણને પોતાને સ્પષ્ટ કરે. તો એક તો ભક્ત એ છે, એના લક્ષણોમાં પરમાત્માએ પહેલા જ કીધું કે અદ્વેષ્ટા સર્વભૂતાનામ મૈત્ર કરુણ એવ છે. આ જ અધ્યાયમાં આના પહેલાના જ બે ત્રણ શ્લોક આગળ કે જેને કોઈનાથી દ્વેષ નથી. કેમ હોય? એ તો ના જ હોય, કારણ કે કોઈ બીજું છે જ નહીં, તત્વ એક જ છે. ઘાટ ઘડિયા પછી નામ રૂપ જુજવા, અંતે હેમનું હેમ જ હોય. તો એને આ ખબર છે, એને આ સ્વીકૃતિ છે, એટલે એને તો ન જ હોય, પણ બીજાને પણ એનાથી ના હોય. દાખલા તરીકે મીરાએ જગત પાસે શું છીનવવાની કોશિશ કરી હતી? એને કઈ રાજપાટની માંગણી કરી હતી? એને કયા અધિકારો માંગ્યા હતા? એણે શું માંગ્યું હતું? એ શું કોઈને પોતાનું કશું બદલવાનું કહેતી હતી? પણ જગતને તો સમસ્યા હતી. લોક કહે મીરા ભઈ બાવરી, જગત કહે કુલનાસી રે, પગ ઘૂંઘરું બાંધ મીરા નાચી રે. નરસિંહને નરસિંહ દ્વારા લોકોને શું સમસ્યા થઈ શકે? શું કરતા હતા? કોઈના ઓફિસ જવાના ટાઈમમાં વચ્ચે નડતા હતા? શું કોઈનું ઇન્ક્રીમેન્ટ અટકાવતા હતા? કોઈના રિવ્યુ ખોટા આપતા હતા? કોઈને કશું કરવા માટે ફોર્સ કરતા હતા? શું આ નથી ભાવતું ને આ કરવું છે એવું પણ કરતા હતા? પણ જગતને તો હોય. તો હવે આ તબક્કે ભગવાન એ સમજાવવા માંગે છે કે લોકોને પણ એનાથી વાંધો ન હોય એ પદમાં એ સમજવાનું છે કે જો જગતમાં કોઈને આવી તકલીફ ભક્તથી, જે ભક્તને કોઈનાથી નિર્વૈર છે, નિર્વૈર છે, નિર્વૈર છે, અદ્વેષ્ટા છે, તમામને એક રૂપથી સમદર્શી છે તમામ પ્રત્યે. ભગવદ્ ગીતા સમદર્શિતા, અખંડિતતાનો સંકલ્પ લઈને આવે છે, એનો કોન્સેપ્ટ લાવે છે, એની સંકલ્પના સાથે છે. તો જે સમગ્રને સમદર્શિતા સાથે જોઈ રહ્યો છે, જોઈ રહી છે, એ વ્યક્તિ સાથે પણ જો લૌકિક જગતમાં કોઈને તકલીફ થઈ રહી છે અને એના પરિણામ સ્વરૂપ એના રિએક્શન્સ એના સુધી પહોંચાડી રહી છે, તો એ સમસ્યા જગતને લોકોને કેમ થઈ રહી છે? કારણ કે એ એમની પોતાના સ્તરની મર્યાદા છે, એ ભક્તને કારણે નથી થઈ રહી, એ પોતાના કારણે થઈ રહી છે, પોતાની અંદરની ખામીના કારણે એ રિએક્શન્સ આવી રહ્યા છે અને વ્યક્તિ સફર કરી રહી છે. એ પોતે અંદરથી સ્પષ્ટ નથી, એને પોતાને કયાક મોહ વળગણો છે ઘણા બધા, અને એને એના કારણે એ દુઃખી છે. કારણ કે જે કર્મ તમારું છે, જે કર્તવ્ય તમારું છે, એ કર્તવ્યમાં જો તમે અધિષ્ઠ નથી થઈ શકતા, સંપૂર્ણ ઇન્વોલ્વ નથી થઈ શકતા, ત્યારે જ તમને અશાંતિનો અનુભવ કરવાની જગ્યા ઊભી થઈ છે. અને જ્યારે અંદર અશાંતિ છે તો એ જ બહાર એના જ પાંદડા, એના જ કાંટાઓ, એની જ ડાળીઓ ઉગે છે. એટલે એ લોકોને પછી આવા ભક્તજનો પ્રત્યે પણ દ્વેષ થાય છે. એમને લાગે છે કે આ તકલીફ કરી રહ્યો છે, કારણ કે આ જુદું કેમ છે, આને કેમ તકલીફ નથી થઈ રહી, આ કેમ નેચરલ છે, આ કેમ ઓર્ગેનિક છે? કારણ કે આધ્યાત્મ નેચરલ છે.
આપણા બધાનો મૂળ રસ, મૂળ ગુણધર્મ, મૂળ વૃત્તિ શાંતિ છે. પ્રેમ સહજ છે, શાંતિ સહજ છે, સ્પષ્ટતા સહજ છે. ડિપ્લોમેટ થવું એ કળા પાછળથી લેવામાં આવી છે ઇન્ફ્લુઅન્સ થઈને, એટલે એ ખરેખર અઘરું છે. તમે સમજો છો? બાળક છે, થોડી એને કોઈ ખીજાય તરત જ રડી પડે છે અને હર્ટ થાય છે. બીજી જ પળે એને કોઈ મનાવે, પ્રેમથી હગ કરે, ખુશ થઈ જાય છે. બે ચાર પપ્પીઓ કરે, ખુશ થઈ જાય છે. એને કોઈ ચોકલેટ આપે, ખુશ થઈ જાય છે. કારણ કે એ એક ક્ષણમાં જીવે છે. એ ક્ષણ એને ટચ કરે છે, હર્ટ કરે છે, અનુકૂળ પ્રતિકૂળ લાગે છે. બીજી ક્ષણે પાછી અનુકૂળ ક્ષણ આવતા એ અનુકૂળ એ આનંદમાં આવી જાય છે. સહજ છે. પછી શું થાય છે આપણને? અત્યારે લાગ્યું છે, ધ્યાનમાં રાખ્યું છે, પછી જોઈ લેશું. આ અઘરું છે, આ આર્ટિફિશિયલ છે, આ બનાવટ છે. એટલે અને આવું ક્યારે થાય છે મને? કે જ્યારે મારી અંદર મારો મોહ, હું પોતે આ છું, એ જો હું છું એ સત્ય છે, પણ હું શું છું એ શોધવાનું બાકી છે. એ જે દિવસે સમજાય છે એ દિવસે કોઈ ભેદ નથી રહેતો, એ અભેદ સર્જાઈ જાય છે. પ્રેમ ગલી અતિ સાંકરી જામે દો ન સમાહે, હરિ રહે તો મેં નહીં, મેં રહું હરિ નાહી. બંને સાથે ના રહે. એટલે બધું ઢોળાઈ રહ્યું છે, સમજ પડી રહી છે બુદ્ધિને, ઇન્ફ્લુઅન્સથી બ્રેઇન એને એક્સેપ્ટ નથી કરી રહ્યું, મન અને બુદ્ધિ વચ્ચે કોઈ સમત્વ નથી આવી રહ્યો, અને એના કારણે જગત એ ભક્તને પણ નડી રહ્યું છે અને જગતને લાગે છે કે ભક્ત મને નડી રહ્યો છે. બીજું, ભક્તને શું લાગે છે આવું બધું થાય ત્યારે પણ, જગત જ્યારે આવું બધું એની સાથે કરી રહ્યું છે ત્યારે પણ ભક્તને ત્યારે પણ એવું જ થાય કે જે દેખાઈ રહેલું અનિષ્ટ છે ને એ મને કોઈ ઈષ્ટ, મારા કશા ઈષ્ટ માટે છે. ઈશ્વર મને કોઈ ઈષ્ટ સુધી પહોંચાડી રહ્યો છે અને એના માટે આ દેખીતું અનિષ્ટ છે, પણ આ અનિષ્ટ છે નહીં. યસ, મારું કશું ક્યાંય જાય નહીં અને મારા સુધી બિનજરૂરી કશું આવે નહીં, સિવાય કે મને મોહ હોય, મેં કશું મેળવવા માટે પ્લાન કર્યો હોય, મને કશામાં વળગણ થઈ ગયો હોય, ઈશ્વર સિવાય કશામાં મારું મન ચોંટી ગયું હોય, તો ત્યાંથી ઉખેડવા માટે પણ આવા બધા હર્ડલ્સ આવે. તો યસ્માત નો દ્વિજતે લોકો લોકાન નો દ્વિજતે ચયા, એટલે કે જેને ભક્તને કોઈનાથી તો ઈર્ષા છે જ નહીં, ઈર્ષા કરવા જેવું જગતમાં કંઈ નથી. કેમ કે એને જો થાય છે કોઈ ભક્તથી કે આ આટલો ભક્તિ કરે છે, આની ભક્તિ, આની સ્થિરતા આટલી પવિત્ર છે, તો એ શું કરશે? એ પોતાની ઉપર વધારે કામ કરશે. એ સાધક છે તો એ પોતાની સાધના વધારશે.
એ નડશે નહીં, એ એનાથી ઇન્સ્પાયર થઈ રહ્યો છે, મોટિવેટ થઈ રહ્યો છે, તો અલ્ટિમેટલી તો એ પોતાની સાધનામાં વધારે વધારે પ્રવૃત્ત થઈ રહ્યો છે. પણ જે જગતની ઈર્ષ્યા છે એને કંટ્રોલ કરવાની એની કોઈ કોશિશ નથી, કારણ કે એને કશું જુદું લાગવાનું જ નથી. એ પોતાનામાં પ્રવૃત્ત છે, એની પાસે ખાલીપો જ નથી. અને જગતને લાગી રહ્યો છે તો એ જગતના પોતાના સ્તરથી, પોતાની વયકક્ષાને કારણે લાગી રહ્યો છે. પણ એવા તબક્કામાં પણ ભક્ત તો એના માટે કલ્યાણની જ કામના કરશે, કારણ કે કલ્યાણની જ પ્રાર્થના કરતો રહેશે, કારણ કે એ માને ચોક્કસપણે એનો દ્રઢ વિશ્વાસ છે કે અનિષ્ટ જેવું કશું હોય જ નહીં. પરમાત્મા જે કાંઈ પણ કરે, જે કાંઈ પણ હર્ડલ્સ પણ આપે, તો એ પોતાની માર થોડી ઘણી પર રહી ગયેલી કચાસને દૂર કરવાના સહાય રૂપે કરે છે. ઓકે, તો ભગવદ્ ગીતાના બારમા અધ્યાય ભક્તિયોગમાંથી આ એક ચરણ. Thank you.